હેતનું પાનેતર પરજીયા પ્રજાપતિ ફેમિલી ક્લબ આયોજિત તૃતીય વ્હાલી દીકરીના લગ્નોત્સવ કરવામાં આવી રહ્યું છે. પરજીયા પ્રજાપતિ ફેમિલી ક્લબ દ્વારા આયોજન છેલ્લા 3 વર્ષથી વ્હાલી દીકરીઓના લાભાર્થે જાજરમાન સાત દીકરીના લગ્નનું આયોજન થવા જઈ રહ્યું છે, જેમાં સમાજનો પણ ખૂબ જ સપોર્ટ મળી રહ્યો છે. તેમજ સમાજના કોઈપણ ભાઈઓ બહેનોને આ ક્લબમાં દાન પૂન કરી વ્હાલી દીકરીઓને આશીર્વાદ આપી આવું ને આવું આયોજન આ વર્ષે પણ તારીખ 5/12/2025ના રોજ કર્ણાવતી પાર્ટી પ્લોટમાં હેતનું પાનેતર વ્હાલી દીકરીનીના લગ્નનું આયોજન કરવામાં આવેલ છે. અહેવાલ સંજય પોપટ.
રેનિસ વેરાયા. 3 વર્ષથી આ કરી છે. આ ત્રીજું વર્ષ છે અમારું સમૂહ લગ્નનું. સમૂહ લગ્નનું આયોજન છે. સાત દીકરીના લગ્ન છે. આ ત્રીજું વર્ષ છે.
શું શું કરવાના છે?
આયોજનમાં અમે છે ને એક તો મહાદાન એટલે રક્તદાનનો કેમ્પ રાખેલ છે, પછી દીકરીઓના લગ્ન છે, જમણવાર છે, મહાપ્રસાદ છે. પ્રજ્ઞા પ્રજાપતિ જ્ઞાતિના છે.
ખાસ તમે કઈ છોકરીઓને મહત્વ આપો છો?
ખાસ જે નાના મા બાપની દીકરી હોય, જે પહોંચી ન શકે એ દીકરીઓને અમે મહત્ત્વ આપીએ છીએ. અને જે અમે સમૂહ લગ્ન કરતા અમે છે ને એને નામ હેતનું પાનેતર આપેલું છે કે એ દીકરીઓને એમ ન થાય કે અમને સમૂહ લગ્નમાં લગ્ન કરાવીએ, એવું અમે લગ્ન કરીએ છીએ પાર્ટી પ્લોટની અંદર. કર્ણાવતી party plot, Kalavad road, Rajkot. તારીખ 5/12/2025.